Vadodara ના સમા વિસ્તારમાં આવેલી નર્મદા કેનાલ પર લગાવવામાં આવેલ સોલારપેનલ પર કામ કરતા યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થયું હતું. મૂળશંકર માળીનું કામ કરતી વખતે કેનાલમાં પડી ગયા હોય તેવી આશંકાઓ સેવાઈ રહી છે. ત્યારે આ સોલાર પેનલનો કોન્ટ્રાક્ટ મેઘા એન્જિનિયર પાસે છે. આ મામલે પરિવારજનોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઓફિસ બોય તરીકે મૂળશંકર ફરજ બજાવતો હતો અને તે પછી સોલારનું કામ કોના ઇશારે કરવા માટે ગયો તે પણ એક તપાસનો વિષય બન્યો છે.
ઘટના એવી બની છે, છાણી કેનલમાં પડી જતા એમનું મોત થઈ ગયું છે. સર, કારણ એવું હતું કે ઓફિસમાં અલગ અલગ રીતે અલગ અલગ કામ કરાવતા હતા. સોલરની ઉપર પણ ચડવાનું હતું, કેનલની નીચે પણ જવાનું હતું, એવા બધા અલગ અલગ મેન્ટેનન્સનું કામ ચાલતેલું. પણ મારા ફાધર મેન્ટેનન્સમાં હતા જ નહીં, એ ગાર્ડનિંગ વર્કમાં હતા અને ઓફિસ બોય તરીકે હતા. એ બે વર્કમાં જ હતા. આ એક્સ્ટ્રા કામમાં એમને આવું થયું છે.